નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ખાસ કરીને પેન્શનરોએ હવે સાવધાન થઈ જવાનું છે, કારણ કે પેન્શન ચાલુ રાખવા માટે આજથી જ આ કામ કરી લેજો, નહીંતર આવતા મહિનાથી પેન્શન થશે બંધ. તો મિત્રો, ખાસ કરીને જાણવા જેવો વિડીયો છે અને કયું કામ કરવાનું છે તેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર વાત જણાવવાનો છું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે આવતા મહિનાથી તમારે પેન્શન બંધ નહીં થાય. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતાં પહેલાં આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો નવા પેન્શન નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેનાથી બધા કર્મચારીઓને નોંધપાત્ર રીતે રાહત મળી છે અને તેમના ચહેરા પર ખુશી પાછી આવી છે. તો આ નવું અપડેટ ખાસ કરીને સરકારી કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે, જેઓ લાંબા સમયથી જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. તો હવે સરકારે આ દિશામાં એક મોટું પગલું ભર્યું છે, જે લાખો કર્મચારીઓની ભાવિ સુરક્ષાને મજબૂત બનાવે છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં નવી પેન્શન યોજનાના નિયમોએ અનેક વિવાદો અને વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા છે. તો કર્મચારીઓએ દલીલ કરી છે કે નવી યોજનાની નિવૃત્તિ રકમ નિશ્ચિત નથી અને જૂની પેન્શન યોજનાથી વિપરીત આજીવન પેન્શનની ગેરંટી પણ નથી. તો આના કારણે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ વધી રહી છે. તો હવે સરકારે પેન્શન નિયમોમાં નોંધપાત્ર ફેરફારો કર્યા છે, જેને કારણે ઘણા રાજ્યો જૂની પેન્શન યોજના તરફ પાછા ફર્યા છે. તો આનાથી કર્મચારીઓનો આત્મવિશ્વાસ અને સુરક્ષા તેમજ ભવિષ્યના આયોજન માટે ઉત્સાહ પણ વધ્યો છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના 2025. તો આ વખતે લાગુ કરાયેલા નવા નિયમોનો સીધો લાભ એવા સરકારી કર્મચારીઓને થશે જેઓ 2004 પછી ભરતી થયા હતા અને અત્યાર સુધી નવી પેન્શન યોજના હેઠળ નિવૃત્તિ લાભો મેળવતા હતા. તો જૂની પેન્શન યોજના, જે 2004 પહેલાંના તમામ કર્મચારીઓ માટે અમલમાં હતી, તો નિવૃત્તિ પછી નિશ્ચિત આવક પેન્શન પૂરું પાડતી હતી. તો નવી યોજના હેઠળ પેન્શનની રકમ બજારના જોખમ અને રોકાણો પર આધારિત હતી, જેના કારણે કર્મચારીઓ અસુરક્ષિત અનુભવતા હતા. તો હવે નવા નિયમો હેઠળ ઘણા રાજ્યોએ જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની જાહેરાત કરી છે, જે નિવૃત્તિ પછી નિશ્ચિત રકમ અને પરિવાર માટે નાણાકીય સુરક્ષા પૂરી પાડશે. તો જૂની પેન્શન યોજના હેઠળ નિવૃત્તિ પછી કર્મચારીઓને તેમના છેલ્લા જીવનભરના 50% પગાર માસિક પેન્શન તરીકે મળે છે અને વધુમાં પેન્શનનો પરિવાર તેમના મૃત્યુ પછી પણ પેન્શન મેળવતો રહે છે. તો ત્યારબાદ જોઈએ તો નવા નિયમથી કોને ફાયદો થશે? તો આ ફેરફારથી એવા તમામ સરકારી કર્મચારીઓને ફાયદો થશે જેઓ લાંબા સમયથી તેમની નોકરીમાં સ્થિરતા, ભવિષ્યની સુરક્ષા અને નિવૃત્તિ પછી આરામદાયક જીવન જીવવા ઈચ્છતા હતા. તો શિક્ષકો, પોલીસ અધિકારીઓ, સરકારી કચેરીઓના કર્મચારીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને અન્ય રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓને સીધો ફાયદો થશે. તો ખાસ કરીને છત્તીસગઢ, રાજસ્થાન, ઝારખંડ, પંજાબ અને ઘણા રાજ્યોએ જૂની પેન્શન યોજના લાગુ કરીને સમાન નિર્ણયો લીધા છે. તો કેન્દ્ર સરકાર પણ આ અભિગમ પર વિચાર કરી રહી છે, જેથી અન્ય કર્મચારીઓને રાહતનો લાભ મળી શકે. ત્યારબાદ જોઈએ તો જૂની પેન્શન યોજના એવા કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે જેઓ પોતાની કારકિર્દી પૂર્ણ કર્યા પછી સુરક્ષિત આજીવન પેન્શન ઈચ્છે છે. તો આ યોજના હેઠળ સરકાર તેના બજેટમાંથી સીધા જ પેન્શન પૂરું પાડે છે, જે નિશ્ચિત રકમ સુનિશ્ચિત કરે છે અને બજારના જોખમો સામે રક્ષણ આપે છે. તો આ યોજના નિવૃત્તિ પછીના છેલ્લા પગારના 50% નિશ્ચિત પેન્શન પ્રદાન કરે છે, જેમાં કોઈ પણ રોકાણ કે આયોજનની આવશ્યકતાઓ નથી. તો કર્મચારીના અકાળ મૃત્યુના કિસ્સામાં તેમના પરિવારને નિયમિત પેન્શન પણ મળે છે. તો આ જ કારણ છે કે સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને સૌથી સુરક્ષિત માની રહ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના હેઠળ સરકાર દર વર્ષે મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરે છે, જે પેન્શનની રકમમાં વધારો કરે છે અને જીવનભર નાણાકીય રાહત પણ પૂરી પાડે છે. તો આજીવન સુરક્ષા કવચ પૂરું પાડે છે. તો નવો નિયમ કેવી રીતે લાગુ પડે તેની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા જાહેરનામા દ્વારા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાના લાભો મળે છે. ત્યારબાદ સંબંધિત વિભાગ તેમના કર્મચારીઓની યાદી બહાર પાડે છે અને પેન્શન પ્રક્રિયામાં ફેરફાર કરે છે. તો કર્મચારીઓએ તેમના કાગળ કામ પૂર્ણ કરવા અને તેમના પેન્શન દાવાઓ સબમિટ કરવાના રહેશે. તો જૂની પેન્શન યોજના માટે પાત્ર બનવા માટે કર્મચારીએ અરજી સબમિટ કરવી આવશ્યક છે, જેમાં તેમાં સેવા અવધિ, નિમણૂકની તારીખ, વિભાગીય પ્રમાણપત્ર વગેરે જેવા દસ્તાવેજો સામેલ હોય છે. ત્યારબાદ વિભાગ તપાસ પૂર્ણ કરે છે અને પેન્શનને મંજૂરી આપે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.